જય જવાન જય કિસાન. દર્શક મિત્રો, કારણ કે મેં કાલે એક વિડીયો અપલોડ કર્યો હતો, આજ બીજીની ક્લિપ એક બીજી અપલોડ કરી છે, તો આગળ અપલોડ થઈ જાય તો પૂરો વિડીયો જોજો. ખાસ કરીને મેં કાલે વિડીયો અપલોડ કર્યો હતો મિત્રો, તો એમાં મિત્રો એ વિડીયો મેં અપલોડ કર્યો હતો, તો એમાં મેં હું બોલ્યો હતો કે હું બોલ્યો હતો એ વિડીયામાં કે વિભીષણ બની જવાય વાઘડ તણો, વિભીષણ બની જવાય વાઘડ તણો, વિભીષણ બની જવાય વાઘડ તણો. મિત્રો સાંભળજો, વિભીષણ બની જવાય વાઘડ તણો, વાટું ન જોવાય અને જગતના તાતની હાટું લડવામાં કાંઈ નાત્યું ન જોવાય. જો તમે રાષ્ટ્ર હાટું લડતા હો કે ખેડૂત મિત્રો માટે લડતા હો કે કોઈ પણ પ્રજા માટે લડતા હો, તો મિત્રો તમારે એવું નહીં જોવાનું કે ભાઈ અમારો ધારાસભ્ય અમારી નાતનો છે કે અમારો મુખ્યમંત્રી અમારી નાતનો છે. તો મેં એ એક કવિતા લખી હતી, તો અમુક અમુક માણસો એમ કીધું એટલે કે અમારે રાવણના ભાઈ બની જાઓ. એટલે પણ રાવણના ભાઈ બની જાઓ, વિભીષણ બનતો એક વખત જીવનમાં વિભીષણ બની તો જાઓ. વિભીષણ બનવાનો પ્રસંગ કેવો છે, અદ્ભુત પ્રસંગ છે કે એને એના રાવણને છોડીને રામના શરણે વહી ગયો હતો, એ વિભીષણ હતો. કે તમારામાં એનામાં હજાર ગાડાનો ફેર છે મિત્રો. તો એ મિત્રો કોમેન્ટ કરજો લાઈવ જોતા હો તો. એ મિત્રો એમ કે કે મેં એક કવિતા લખી હતી કે વિભીષણ બની જાઓ વાઘડ તણો, વાટું ન જોવાય ને સત્ય હાટું લડતા હોય તો નાત્યું ન જોવાય. સત્ય હાટું મિત્રો લડતા હો તો કારે નાતનું ન જોવાય કે અમારી નાતનો છે, અહંધી નાતનો તો હોય મિત્રો, તમામ નાતના જ હોય છે, નાતના રાજકારણી નાતના હોય છે અને હામાં પક્ષી હોય તે નાતના હોય. જો વિભીષણે પોતાના ભાઈ રાવણને છોડીને રામના શરણે વૈયા ગયા હોય, તો મારો કહેવાનો હેતુ એવો હતો કે તમે સત્યના શરણે વૈયા જાઓ. અત્યારે ખેડૂત પાયમાલ છે, માલધારી પાયમાલ છે, તો હંધાય અત્યારે દુઃખી છે. તો મારો કહેવાનો હેતુ એવો હતો કે કે તમે અત્યારે સત્યને સાથ દો અને દસ હજાર કરોડ રૂપિયા આપણી સરકારે પેકેજ બહાર પાડ્યું છે. દસ હજાર કરોડ તો આપણે ત્રીસ હજાર કરોડ તો આપણે આપણા બાપા નામે ભૂલાઈ ગયો, આ બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે હવે ત્રીસ હજાર કરોડ તો ખાલી મહિલાઓને આપી દીધા, તો આપણી કઈ ઓકાત? તો મિત્રો ખાસ કરીને નમ્ર વિનંતી, આ વિડીયો એટલો શેર કરો કે એટલો શેર કરો કે તમને કોઈ કવિતાનું જ્ઞાન ન હોય, કવિતાનું ભાન ન હોય તો કોઈને કોમેન્ટ ન કરાય. ને હજી હું આપણે મારી હવે તો કવિતાઓ રજૂ કરવાનો છું. મંથનની પીડા માવાને કહેશું, દલડાની વાતો મારા દેવાને કહેશું, આ દલને શું કહેશું હૈયાની વાતો. હવે તો મિત્રો એક કરતાં એક સળિયાતી કવિતા બોલવાની છે કે સ્વાર્થ ભિન્ન કરે વ્યવહાર, સખીરી વેરી પ્રીતના જાને કોઈ, દલડા દોરિંગ થઈ ગયા તોરિંગ ને તોરિંગ સાલે રોજી કેરી સાલ સખીરી. તારે હંધાય રોજીની સાલ ચાલે છે ને એની હંધાઈની આપણે સાલ વીખી નાખવાની છે. તો જય જવાન જય કિસાન. હવે હું આપણા વિડીયા જોતા રહીજો દર્શક મિત્રો, આપણા યુટ્યુબમાં વિડીયા આવશે એક કરતાં એક સળિયાતી કવિતાઓ ને લોકશાહીની કે વાત હશે તો કોઈ પણ દાખલા આપીશ, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન જય કિસાન જય માલધારી સમાજ જય દ્વારકાધીશ. મિત્રો, આપણે જ્યાં સુધી માણસોને સમજાવશું આપણે ત્યાં સુધી કોઈ સમજવાનો નથી, કારણ કે હંધાય અણસમજણની અંધાર છે, માણસોને કોઈ જાતની સમજણ જ નથી. એટલે એક કવિતા હું મારી નાની અમથી યાદ કરાવી દઉં તમને કે સ્વાર્થ ભિન્ન કરે વ્યવહાર, સખીરી વેરી પ્રીતના જાને કોઈ, દલડા દોરિંગ થઈ ગયા તોરિંગ ને તોરિંગ સાલે રોજી કેરી સાલ, સખીરી વેરી પ્રીતના જાને કોઈ. મિત્રો, એનો કહેવાનો અર્થ શું છે ખબર છે? અત્યારે દુનિયા સ્વાર્થની હગી થઈ ગઈ છે. આપણને ગમે એ સરકાર હોય કે કોઈ પણ, એ તમને લોલીપોપ આપે છે, અને લોલીપોપ જ ખવડાવે છે, સ્વાર્થની જ સગાઈ છે. ને તમામ કોઈ સરકાર રાજશાહી હતી, આપણે રાજશાહીમાં આપણે તમને દાખલો આપી દો કૃષ્ણકુમારસિંહનો, ભગવતસિંહ ગોંડલનો, કારણ દાખલા એના ઇતિહાસ વાંચજો. જે સરકારી પ્રોપર્ટી, સરકારી જે બેલેન્સ રૂપિયા હોય ને સરકારી ખજાના, એમાં તમામનો હક હોય છે તમામનો, એટલે ખેડૂત, માલધારી, અન્ય વર્ગ અને મજૂરી કરતા હોય હંધાનો હરખો ભાગ. નાના છોકરાના લગ્ન હતા તો તે ખર્ચમાં આવો ભગવતસિંહ ગોંડલનો તમે ખરેખર ઇતિહાસ વાંચજો. તો આપણી સરકાર તો અત્યારે ખેડૂતને પૈસા દેવામાં કે બજેટ ખોરવાઈ જાય. હવે ડ્રોન ઓલા કરે તો એને કાંઈ બજેટ બજેટ કાંઈ ન ખોરવાતું. એ આપણે શું કહેવાય, આપણે ભાષણ બાજી કરતા હોય ને ના એને કંઈ ન ખોરવાતું, તો કોઈનું બજેટ ન ખોરવાતું. તો જય હિન્દ, જય ભારત.